રાજકોટ ખાતે સદભાવના વૃદ્ધાશ્રમના લાભાર્થે રેસકોર્સ ગ્રાઉન્ડ ખાતે કથાકાર મોરારી બાપુની રામકથાનું આયોજન કરવામાં આવ્યું છે. આ રામકથા દરમિયાન દરરોજ 50,000 જેટલા લોકો કથાનું શ્રવણ કરવા આવી રહ્યા છે તથા આ કથા દરમિયાન દરરોજ હજારો લોકો પ્રસાદ લેવા આવી રહ્યા છે. ત્યારે આ રામકથામાં રસોડું કઈ રીતે ચાલે છે જોઈએ અમારા વિશેષ અહેવાલમાં.
રાજકોટ ખાતે નિસંતાન વડીલોના આશ્રય માટે સદભાવના વૃદ્ધાશ્રમ છેલ્લા ઘણા વર્ષોથી સેવા કરી રહ્યું છે. ત્યારે હવે નવા વૃદ્ધાશ્રમનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે, જેમાં 1000થી વધુ વડીલો સારી રીતે રહી શકે તે માટે આ અત્યાધુનિક વૃદ્ધાશ્રમનું નિર્માણ થઈ રહ્યું છે. સદભાવના ટ્રસ્ટના નવા વૃદ્ધાશ્રમના નિર્માણના લાભાર્થે અને દેશ આખાને ગ્રીન બનાવવા વૃક્ષારોપણ કરવાના ઉદ્દેશ્યને આર્થિક સહયોગ માટે કથાકાર મોરારી બાપુના કંઠે ભવ્ય રામકથાનું આયોજન કરવામાં આવ્યું છે. શહેરના રેસકોર્સ ગ્રાઉન્ડ ખાતે મોરારી બાપુની આ રામકથામાં રોજ 50,000 જેટલા લોકો કથાનું શ્રવણ કરી રહ્યા છે. કથા સાંભળવા આવતા શ્રોતાઓ માટે વિશેષ રીતના ભોજન વ્યવસ્થા કરવામાં આવી છે. આ ભોજન વ્યવસ્થા માટે વિશેષ ભોજનશાળા પણ બનાવવામાં આવી છે. ત્યારે આ રસોડામાં 250 જેટલા રસોઈયાઓ સવારથી રસોઈ બનાવી અને ભોજન તૈયાર કરે છે. કથા શ્રોતાઓ માટે રોજે અલગ અલગ પ્રકારના ભોજન પીરસવામાં આવી રહ્યા છે. વહેલી સવારથી રસોડામાં રસોઈ બનાવવાની શરૂઆત થઈ જાય છે.
રાજકોટ ખાતે આવેલ સદભાવના વૃદ્ધાશ્રમના નવા બાંધકામ અને વૃક્ષાનું રોપણ, એટલે કે દેશભરમાં વૃક્ષારોપણ થાય તે હેતુથી રાજકોટના રેસકોર્સ ગ્રાઉન્ડ ખાતે છે તે મોરારી બાપુની રામકથાનું આયોજન છે તે કરવામાં આવ્યું છે. મહત્ત્વનું છે કે આ રામકથાની અંદર રોજના હજારો લોકો છે તે જે છે તે કથા શ્રવણ માટે આવતા હોય છે. ત્યારે આ લોકોના જે દર્શનાર્થીઓ, જે ભક્તો હોય છે તેને ભોજન પણ જે છે પ્રસાદી રૂપે આપવામાં આવતું હોય છે. આપણી સાથે ભોજન સમિતિના સભ્ય છે, તેમની સાથે વાત કરશું. શું કહેશો, જે રીતના કથા બાપુની ચાલી રહી છે, 6 દિવસ રોજના હજારો લોકો આ કથાનો લાભ લેવા આવતા હોય છે, આ લોકોને પ્રસાદી માટેની કઈ કઈ આપણે વ્યવસ્થાઓ ઊભી કરી છે?
જો આજની પ્રસાદ વ્યવસ્થાને શું શું આઈટમ છે એ તમને કહું તો આજે છે લાડુ છે, લાહા લાડવા છે, ગાંઠિયા છે, બે શાક છે, કઠોળ છે અને એક લીલોતરી છે, દાળ ભાત છે, છાશ છે, સંભારો છે, એટલે ફૂલ ડીશ છે.
ખાસ કરીને રોજના કેટલા લોકો અહીં પ્રસાદ લેતા હોય છે?
તો કાલે જોઈએ તો 35,000ની આસપાસ લોકોએ ભોજન લીધું. પહેલા દિવસે 17-18 હજારની આસપાસ હતા અને આજનો ટાર્ગેટ અમારો થોડોક વધારે છે, કારણ કે આજે હમણાં જ હજી મંડપની અંદર આંટો મારીને આવ્યો તો બધા ડોમ છે ફૂલે ફૂલ છે, એટલે આજના કદાચ 35 ને 40ની વચ્ચે આજે પબ્લિક રહી એવો અમારી ધારણા છે અને એની અમે પૂર્વ તૈયારી કરી નાખી છે.
ખાસ કરીને જે રીતના કથા ચાલી રહી છે, રોજના હજારો લોકો ભોજન લઈ રહ્યા છે, ત્યારે આ ભોજન વ્યવસ્થા પણ સુચારુ રીતના ચાલે તે માટે કઈ કઈ રીતની વ્યવસ્થા આપણે સમિતિએ ઊભી કરી છે?
પહેલાં તો આજે આ રસોઈ બને છે એ રસોઈ બનવામાં જ 250 માણસનો સ્ટાફ છે.
એની અંદર રોટલી વિભાગ અલગ હોય છે, પછી શાક બનાવવાવાળો સ્ટાફ અલગ હોય છે, મીઠાઈ બનાવવાવાળો સ્ટાફ અલગ હોય છે, ગાંઠિયા બનાવવાવાળો સ્ટાફ અલગ હોય છે. અને તો જ શક્ય છે કે દરેક વસ્તુના સ્ટાફ એમાં 50-50 માણસના આ લોકોના સ્ટાફ હોય છે. એટલે એમાં એ 250 જણાનો સ્ટાફ છે. અને પછી સ્વયંસેવકની આપણે વાત કરીએ તો સ્વયંસેવકોનો સ્ટાફ અમારો 3000 સ્વયંસેવકો છે કે જે કાઉન્ટર વિભાગ છે એકારે 32 કાઉન્ટર લાગે છે. એક કાઉન્ટર ઉપર 12-12 13-13 વ્યક્તિને આપણે ઊભી રાખતા હોય છે. પછી એની સામે મેનેજમેન્ટ માટે વચ્ચે ઊભા રાખતા હોય છે. પછી કથા આપણી જે ચાલુ હોય ત્યાં સ્વયંસેવક હોય છે, છાશમાં હોય છે, પાણીમાં હોય છે, પાર્કિંગમાં હોય છે. આવી રીતે 3000 સ્વયંસેવકનો જંગી કાફલો છે.
ખાસ કરીને જે રીતના વાત કરીએ તો આજે જે રીતના મેનુ છે, રોજ અલગ અલગ પ્રકારના મેનુ હોય છે, શું હોય?
આજે અમે લાડવા આપ્યા છે, કાલે અમે આપવાના છે એ અડદિયાનો લચકો આપવાના છીએ અને એમાંય સબ્જી ફરી જશે. રોજ કઠોળ છે એ ફરતું જતું હોય છે, લીલોતરી ફરતું જતું હોય છે.
ખાસ કરીને 6 દિવસની કથા છે, લાખો લોકો આ 6 દિવસ દરમિયાન પ્રસાદ લેશે. શું અંદાજ છે, કેટલું રો મટીરિયલ કહી શકાય કે કેટલું જે કહી શકાય કે લાકડા સહિતનો ઉપયોગ થશે?
લાકડાની તો ગાડીઓ ચાલુ ને ચાલુ છે. આપ જોઈ શકો છો આ બધું લાકડા ઉપર જ બને છે, ગેસ ઉપર કોઈ વસ્તુ બનતી નથી. ટોટલ વસ્તુઓ અમે લાકડા ઉપર બનાવીએ છીએ. આપ જોવો છો તો આ બધી ચૂલો છે એ લાકડા ઉપર છે, રોટલી છે એ લાકડા ઉપર બને છે. એટલે લાકડાની ગાડીઓ ચાલુ ને ચાલુ રહે છે, આઈસર ભરાઈ ભરાઈને, અને તો જ શક્ય છે એમ.
ખાસ કરીને સમગ્ર કથા છે અને ખાસ કરીને ભોજન વ્યવસ્થા સુચારુ રીતના ચાલે તે માટે 3000 જેટલા લોકોનો સ્ટાફ પણ છે, સ્વયંસેવકો છે તે પણ 24 કલાક પોતાની સેવા છે તે અહીં હાલ બજાવી રહ્યા છે.
સદભાવના વૃદ્ધાશ્રમના લાભાર્થે રાજકોટ ખાતે ભવ્ય રામકથા ચાલી રહી છે. આ રામકથામાં રોજે હજારો લોકો કથાનો લાભ લઈ રહ્યા છે. તો રોજ આવતા હજારો શ્રોતાઓની અને ભોજનની વ્યવસ્થા માટે 3000 જેટલા સ્વયંસેવકો સેવા આપી રહ્યા છે. 1500 જેટલા સ્વયંસેવકો રોજે રસોડામાં સેવા આપી આ રામકથામાં પુણ્ય મેળવી રહ્યા છે. રાજકોટ ખાતે ચાલતી રામકથામાં સેવા આપતી મહિલાઓએ જણાવ્યું હતું કે સવારના 9 વાગ્યાથી બપોરના 3 વાગ્યા સુધી અમે અહીં સેવા આપીએ છીએ. રોજના હજારો લોકો ભોજન કરે છે. અમે કથા સાંભળવા આવતા લોકોને કોઈ તકલીફ ન પડે તે રીતની વ્યવસ્થા કરી આ કથામાં અમે પણ અમારું યોગદાન આપીએ છીએ.
રાજકોટ ખાતે સદભાવના વૃદ્ધાશ્રમના લાભાર્થે મોરારી બાપુની કથા છે તે ચાલી રહી છે. મહત્વનું છે કે કથા દરમિયાન શ્રવણ કરવા આવતા લોકો છે, જે ભક્તો છે, તેના માટે ભોજન વ્યવસ્થા પણ છે તે અહીં આપવામાં આવી છે. આપણી સાથે સ્વયંસેવકો મહિલાઓ છે, તેમની સાથે વાત કરશું. શું કહેશો, સદભાવના વૃદ્ધાશ્રમના લાભાર્થે આ રામકથા ચાલી રહી છે, આપ સેવા આપવા આવો છો, કેવો આનંદ આવે છે?
હવે અહીંયા તો એવું છે કે અમે ખોડલધામમાંથી બહેનો આવીએ છીએ અને અહીંયા ભક્તિ, ભોજન અને સેવા ત્રિવેણીનો સંગમ છે અને અહીંયા હજારોની સંખ્યામાં લોકો જમે છે અને ભજન કરવા જાય છે અને અહીંયા જમે છે. બંને એટલી સંખ્યામાં બધા જમે છે કે 5,000 એટલે 500 આ કેટલા હજાર?
ચોક્કસ, જે રીતના વાત કરવામાં આવે તો સતત તમે સેવા આપો છો, કેટલો સમય દિવસની સેવા આપતા હશો?
9 દિવસનો સમય છે અમારે. સવારથી 8 વાગ્યાથી 9 વાગે આવી જવાનું અને અમે 3, 3:30, 4 વાગ્યા સુધી અહીંયા સેવા આપીએ છીએ અમે.
ચોક્કસ, અન્ય જે છે તેમની સાથે વાત કરશું. શું કહેશો, મોરારી બાપુની કથાનો શ્રવણનો લાભ મળે છે, સાથે સાથે જે એક ભોજનની સેવા આપી રહ્યા છો, કેવો આનંદ?
અમને છે ને ભાઈ, આ મોરારી બાપુની કથાનો તો આનંદ જ છે, એ કરતાં અમને આ સેવાનો વધારે આનંદ મળે છે, કારણ કે આટલા ભાવિ ભક્તો અહીંયા ભોજન લે છે અને બાપુની કથા છે સત્ય, કરુણા અને પ્રેમ. અમે બધાને સત્યતાથી, પ્રેમથી અને કરુણાથી બધાને જમાડી રહ્યા છે અને સેવા આપી રહ્યા છીએ. અને અમે બધી આ સમિતિ આખી મહિલા મંડળ ખોડલધામ તરફથી છીએ. 150.
ચોક્કસ, અન્ય જે છે તેમની સાથે વાત કરશું. શું કહેશો બેન, જે રીતના ખાસ કરીને 3000 જેટલા સ્વયંસેવકો અહીં સેવા આપે છે, મહિલાઓ કેટલી હશે, કેટલી મહિલાઓ સેવા આપવા આવે છે,
મહિલાઓ અમારે ખોડલધામ મહિલા સમિતિની 150 બહેનો સતત ખડા પગે હાજર રહે છે અને બધાને ભોજન પ્રેમથી પીરસે છે.
કઈ રીતની ખાસ કરીને વ્યવસ્થા, કે કોઈ તકલીફ ના પડે તે માટે કઈ રીતની વ્યવસ્થા હોય?
નહીં, કોઈ જાતની તકલીફ નથી. જે બહેનો સ્વયંસેવક છે એને લાઇનમાં બેસાડીને વ્યવસ્થિત જમાડે છે. જે ચાલી નથી શકતા એ બહેનોને અથવા ભાઈઓને અમારા સ્વયંસેવક બહેનો છે તે પોતે એની ડીશ લઈને અને એને જગ્યા ઉપર બેસાડીને જમાડે છે.
ચોક્કસ, રાજકોટ ખાતે સદભાવના વૃદ્ધાશ્રમના સદ હેતુ માટે મોરારી બાપુની રામકથા છે, એટલે કે રામકથાનું આયોજન છે તે કરવામાં આવ્યું છે. અહીં ખાસ કરીને રોજના 50,000 જેટલા લોકો છે તે આ કથાનો લાભ છે શ્રવણ છે કરી રહ્યા છે. તો રોજના 30થી 35,000 જેટલા લોકો છે તે અહીં ભોજનનો પણ લાભ લઈ રહ્યા છે. ત્યારે 3000 જેટલા સ્વયંસેવકો વિવિધ સંસ્થાઓ હોય કે સ્વયં રીતના પોતાની એક સેવા આપવા માટે છે તે લોકો અહીં આવી રહ્યા છે. 3000 જેટલા સ્વયંસેવકો છે તે સતત રસોડું હોય કે પછી કથા સ્થળ હોય, તમામ જગ્યાએ પાર્કિંગ હોય કે પછી વાસણ ધોવાની વાત હોય, તમામ જગ્યા ઉપર છે તે પોતાની સેવા આપી અને આ રામકથાના છે તે આ લોકો પણ છે તે એક સદભાગી છે તે હાલ બની રહ્યા છે. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.